નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપણી ચેનલ rahi_gk_educationમાં. આજના વિડીયોમાં આપણે forest_guard_physical_test 2024 વિશેની વિગતો જાણીશું, તો વિડીયોના સુધી બને રહેજો. શારીરિક ક્ષમતા કસોટીમાં પુરુષ ઉમેદવાર માટે 1600 મીટર દોડ હોય છે, જે 6 મિનિટમાં પૂરી કરવાની હોય છે. માજી સૈનિકને 6.30 મિનિટમાં પૂરી કરવાની હોય છે. ઊંચો કૂદકો 4 ફૂટ 3 ઇંચ અને માજી સૈનિક માટે 4 ફૂટ હોય છે. લાંબા કૂદકાની વાત કરીએ તો 15 ફૂટ લાંબો કૂદકો કૂદવાનો રહેશે, માજી સૈનિક માટે 14 ફૂટ. અને પુલઅપ પોતાની હથેળી બાજુ રહે એ રીતે 8 વખત કરવાના હોય છે ઓછામાં ઓછા બંને કેટેગરીના ઉમેદવારો માટે. અને રસાચડ 18 ફૂટ હોય છે, જે 18 ફૂટ રસાચડ ચડવાની હોય છે બંને કેટેગરીના ઉમેદવારો માટે. તો આ હતી શારીરિક ક્ષમતા કસોટી પુરુષ ઉમેદવાર માટે. હવે મહિલા ઉમેદવાર માટે શારીરિક ક્ષમતા કસોટીની વાત કરીએ તો 800 મીટર દોડ છે, જે 4 મિનિટમાં પૂરી કરવાની હોય છે અને માજી સૈનિક મહિલા માટે 4.20 મિનિટમાં પૂરી કરવાની હોય છે. ઊંચો કૂદકો 3 ફૂટ અને માજી સૈનિક મહિલા માટે 2 ફૂટ અને 9 ઇંચ છે. લાંબા કૂદકાની વાત કરીએ તો 9 ફૂટ અને માજી સૈનિક મહિલા માટે 8 ફૂટ છે. આ જગ્યા ઉપર નિમણૂક કોઈપણ મૌખિક ઇન્ટરવ્યૂ કે રૂબરૂ મુલાકાત રાખવામાં આવેલ નથી. vanrakshak માટે લેખિત પરીક્ષા તેમજ શારીરિક ક્ષમતા કસોટીમાં સફળ ઉમેદવારોએ વોકિંગ ટેસ્ટ, જેમાં પુરુષે 25 કિલોમીટર તથા મહિલા ઉમેદવારે 14 કિલોમીટર અંતર 4 કલાકમાં પૂર્ણ કરવાનું રહેશે. આ પ્રથમ વખત વોકિંગ ટેસ્ટમાં હાજર ઉમેદવાર જો નિર્ધારિત સમયમાં વોકિંગ ટેસ્ટ પૂર્ણ નહીં કરે અથવા તો પ્રથમ વોકિંગ ટેસ્ટ વખતે ગેરહાજર રહેલ ઉમેદવારને બીજી તક આપવામાં આવશે. બીજી તકમાં પણ ગેરહાજર અને વોકિંગ ટેસ્ટમાં અસફળ ઉમેદવારને કોઈપણ સંજોગોમાં વધુ તક આપવામાં આવશે નહીં અને શારીરિક ક્ષમતા કસોટીની સફળ થયેલા ઉમેદવારોને જ દસ્તાવેજ ચકાસણી માટે બોલાવવામાં આવશે. હવે શારીરિક ધોરણની વાત કરીએ તો પુરુષ ઉમેદવાર માટે, જે ગુજરાતના અનુસૂચિત જનજાતિ ઉમેદવારો માટે 155 સેન્ટીમીટર ઊંચાઈ અને છાતી 79 સેન્ટીમીટર ફૂલાયા વગર અને ફૂલાવેલી 84 સેન્ટીમીટર અને વજન 50 કિલો. તેમજ મહિલા ઉમેદવારો માટે મૂળ ગુજરાતના અનુસૂચિત જનજાતિ ઉમેદવારો માટે 145 સેન્ટીમીટર ઊંચાઈ અને વજન 45 કિલો. તો આ હતી કેટલીક મહત્ત્વની અપડેટ. વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરજો, ચેનલમાં ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. Thank you for watching. જય હિન્દ.